સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
આ રામદેવ ગુરુ જ્ઞાન ગંગા એમ કે છે, બાપ ગુરુ હંધાનો બાપ છે, મારો તમારો નહીં, દુનિયા આખીનો. અને ગુરુ કોઈ એને રૂપ નથી બાપ, એને કાયા નથી, એને હાડમાંસ નથી. જો મારો તમારો ગુરુ એક હોય તો આપણા માવતર થોડા બાપ જુદા હોય. આપણા માવતર અઢારે અઢાર વર્ણના, આપણા માવતર એક જ હોય. તો સમજી લેવાનું આપણે એક જ ઘરના માલમી તો પાકું ને. હું ને તમે બે નહીં, આખી દુનિયાની વાત, સૃષ્ટિ આખીની વાત છે કે જો ગુરુ એક જ બધાનો હોય તો માન બાપ જુદા ન હોય. આપણી વાડી હોય કે આપણા ઘરે નાનો એવો છોડવો આપણે વાવીએ અને અવડો મોટો આંબાનો કે કોઈ પણ છોડવો આપણે રોપ્યો, પછી એના પાંદડે પાંદડે હવારે રોજ જાગીને પોતા પાણીના ફેરવીએ તો એ ઝાડવું મોટું ન થાય. થાય રોજ હવારે જાગીને પોતું લઈને પાંદડે પાંદડે આમ પાણી ફેરવી, ઝાડવું મોટું ન થાય, પણ ડોલ ભરીને એને થળિયામાં નાખી દઈએ તો રોજ એક ડોલ, એ ઝાડવું મોટું થાય. એમ બાપ આ ગુરુ છે નહીં, એ થળિયું છે બાપ. તમામ દેવી દેવતાઓ એની ડાળ્યું છે, તમામ સંતો ને ભક્તો એના પાંદડા છે બાપ. ગુરુ બધાનો એક છે. કોઈ પણ ધર્મ પાળે, કોઈ પણ વાડાના હોય, કોઈ પણ સંપ્રદાયના હોય, એથી કાંઈ લેવા દેવા નહીં. મને ને તમે, હું અને તમે જો ગુરુના શરણમાં ગયેલા હોય, આપણને થોડી જાજી ગુરુના વચનની અસર થઈ હોય તો ગમે ત્યાં હું તમે જાય બાપ, આપણા ગુરુના દર્શન થવા જોઈએ. અને કાં તો બાપ કોઈ પણ સાધુ સંતો હોય અને આપણા ગુરુ છે ને એવું માનવું જોઈએ આપણે અંદરથી, બહારથી નહીં બાપ, બહાર દેખાડવાની વસ્તુ નથી. ગુરુ હંધાથી શ્રેષ્ઠ છે એટલે સંતો કહે બાપ, પોતે પોતાને જ્યાં સુધી નહીં ઓળખો, પોતે પોતાનું ભજન જ્યાં સુધી નહીં કરો, ત્યાં સુધી કોઈ ફેરફાર નહીં થાય. મારા પરમાત્માની રચના જે કરેલી છે ને એ પ્રમાણે જ આ બધું થવાનું. એમ તમે અને હું જ્યાં સુધી આપણે આપણને પોતાને નહીં માનીએ ત્યાં સુધી એમાં કાંઈ આ પછી દેખાવા કરવા માટે ગમે એને માનીએ, ગમે એવું કર્યું, ગમે એમ હાલી, દેખાવ દુનિયા માટેનો નથી બાપ. મારો સતી તોરલ સાક્ષી પૂરે જાડેજા, આ જગતની માલપા તારે તરવું હોય તો તારો ધર્મ સંભાળ અને ઠેકાણો જોઈને તારા પાપનો પ્રાયશ્ચિત કરી પોકાર. નકર સતી તોરલને કહેવું પડે, જાડેજા ફલાણા ભગવાનની તું ભક્તિ શરૂ કરી, ફલાણાની શરૂ કરી એમ કહેવું પડે, નામ દેવું પડે ફલાણા ભગવાન, ઓલા ભગવાન કે ઓલા માતાજી, તું આને માન એમ કહેવું પડે. પણ સતી તોરલે હાવ શુદ્ધ ગુજરાતીમાં કીધું, જાડેજા સંસાર સાગર મહાજળ ભર્યો, આની માલપા તારે તરવું હોય ને બાપ કાંઈ કરવાની જરૂર નથી તારે જાડેજા, ખાલી તારો ધર્મ સંભાળી લે બસ. તું તારો ધર્મ સંભાળીશ, આ સાગર તારી નાવ હામા કાંઠે વહી જાય. એ તો કાલ હવારની વાત ગણાય બાપ. જાડેજો થઈ ગયા ને હજી કાલ હવારની વાત ગણાય. જો એ કાલ હવારની વાત હોય અને એને આ કાંઠેથી હામા કાંઠે જાતા વાર ન લાગી હોય તો એ મનુષ્ય હતા ને બાપ, આપણે મનુષ્ય. આપણથી ઝાઝુ કાંઈ ન થાય તો કાંઈ નહીં, પણ એક કીડીના પગે અડે એટલું જો સત્કર્મ થઈ જાય તો આપણે જેદી હંસલો કાયામાંથી જાહે ને તેથી કોકને સામે ઉભા રહીને જવાબ દઈ દેશું. જવાબ થોડો જાજો દઈ શકશું, નકર આજે પૂછશે આગળ બાપ કે તને સુવાસા રૂપે મેં ધન આપ્યું તું, આ તે વિગતે વાપર્યું કે ધૂળમાં ઢોળ્યું? અને તમે હું આપણી નજર સામેનો દાખલો છે, આગળ ગયા એની વાત નથી, પાછળ ગયા એની વાત નથી, મોજૂદ દાખલો. આ દુનિયામાં આ પૃથ્વી માથે ગમે એટલા જીવ આવે છે. કોઈએ એવું કીધું કે હું આ ગામથી આવ્યો કે હું આ જગ્યાએથી આવ્યો એમ કોઈ જીવ કહી જ ન શકે. હા, કોણ ઉતારી ગયું અહીં કોઈ નક્કી જ ન કરી શકે. આ પૃથ્વી માથે કોણ મેકી ગયું તો મને તમને ખબર નથી કે કોણ આવ્યો ઉતારી ગયું છે. આ તો જન્મ થાય ત્યારે બધા બેનું રાજી થાય, લાલો આવ્યો લાલો આવ્યો, પણ લાલો ક્યાંથી આવ્યો એમ ન કહી શકીએ. તો કોઈ જીવ જો એવું ન કહી શકતા હોય કે અમે અહીંથી આવ્યા, તો આ દુનિયા છોડીને જે જાનારા જીવ છે એને ક્યાં કોઈ દે હંધેવા મેકલ્યા, એને કોઈ દે મેસેજ કર્યા નથી મને તમને. હે, પીપળીની માલપા સવારામ બાપા થઈ ગયા બાપ. પ્રજાપતિની માલપા સવારામ બાપા થઈ ગયા ને એ એવું કે પીપળી, અને પીપળીની માલપા તો પ્રગટ પીરાણું. અને ઈ એમ કે બાપ, આ દુનિયામાં જેટલા જીવ આવે છે ને એ કઈ કહેતા નથી, જેટલા જીવ જાય છે એ હમાસાર દેતા નથી, અહીંયા રહેશે અને સમજણ નથી. તો કે સમજે કરોડોમાં કોક, હજારમાં નહીં, લાખમાં નહીં, કરોડોમાં કોક સમજે, બધા નહીં. પણ પરમાત્મા દયાળુ છે બાપ. મને આ લાઈટ વાળો જો ત્રણ વખત ટ્રાય આપતો તો ઓલો તો હંધાનો બાપ છે બાપ, કેમ નો ટ્રાય આપે? આપે જ. અને દુનિયાની માલપા મનુષ્ય દેહ મળ્યા પછી ગુરુના શરણે બાળક ગયો હોય, સુવાસ ક્રિયાનું ભજન કરતો હોય, બીજી તો મને કાંઈ ખબર નથી, પણ મને સંતોના મુખેથી મેં સાંભળ્યું છે બાપ કે બીજી અવનીમાં ન જાય એ મનુષ્ય જ થાય બાપ, બીજે ક્યાંય ન જાય એ મનુષ્ય જ થાય. કારણ કે જેને જેને આળી ભોળી ભક્તિ કરી હોય ને એ જ્યાં સુધી પૂગ્યો હોય અને ન્યાય એના પ્રાણ વયા ગયા હોય એ ન્યાથી પછી પરમાત્મા ફરીવાર મનુષ્યના જ આપે અને ન્યાથી પાછો શરૂ કરાવે.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.